Thangadh નગરપાલિકા વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ વેર હાઉસના ગોડાઉનની અંદર કે જે ગોડાઉન છે એ ભાડામાં રાખવામાં આવેલો હતો ને આ ભાડાના ગોડાઉનની અંદર મગફળીની ખરીદી કરી અને પચીસ હજાર બેગ છે રાખવામાં આવેલી હતી. કોઈ કારણોસર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. હાલ પાંચ ફાયર ફાઇટરની ટીમો દ્વારા આગને કાબૂમાં મેળવી લીધો છે. બીજો જે જથ્થો અન્ય કપાસને વગેરે જે જણસી પડી છે તેને કોઈ નુકસાન થયેલું નથી, પરંતુ મગફળીના જે સ્ટેક છે એ સ્ટેકના ઉપરના જે ભાગ છે એ ઉપરના ભાગ અંદાજિત પંદરસો થી બે હજાર કટાને હાલ બળી ગયેલા માલુમ પડે છે. બાકી આગ ઉપર છે કાબુ મેળવી લીધેલો છે.
અહીંયા સાહેબ, અમને ફાયર ફાઈટર રાખવું પડે એવું જરૂરી હોય છે ખરા ગોડાઉન વાળા?
ફાયરના જે યસ, ફાયરના જે બોટલ આવે છે એબીસી પ્રકારના, એ ફાયર તો ફાઇટર તો તમામે રાખવાની ફરજિયાત જોગવાઈ છે.
હતા લાગે છે.
અત્યારે તો એમના જે ગોડાઉન મેનેજર છે એ એવો જવાબ આપે છે કે મને આવ્યાને બે દિવસ થયા છે, મને કાંઈ ખ્યાલ નથી. એટલે એમની જે અમદાવાદની ટીમ આવી રહી છે એ જે જવાબ શું આપે છે.